વાડીવાડા નેતાને પણ બહુ તક આપી છે હવે એમનો સમય પૂરો થયો છે એમનો ઘડો ભરાઈ ગયો છે એટલે એમને હવે રજા આપવાની છે આજના ગુજરાત જોડો જનસભામાં મંચસ્થ ઉપસ્થિત દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક સુરત જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા કેતનભાઈ પટેલ માંગરોલ વિધાનસભાના પ્રભારી એવા સ્નેહલભાઈ વસાવા સાથે ઉમરપાડા તાલુકાના પ્રમુખ એવા રણજીતભાઈ માંગરોલ તાલુકા પ્રમુખ એવા શિરીષભાઈ સાથે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ એવા દેવેન્દ્રભાઈ જનરલ સેક્રેટરી એવા દયારામભાઈ માંડવીથી અહીંયા ઉપસ્થિત થયેલા બેન શ્રી સાયનાબેન રૂસ્તમભાઈ વ્યારાથી પધારેલા જીમીભાઈ અખિલભાઈ અને મંચસ્થ તમામ મહાનુભવો સાથે આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં પધારેલા મારા પિતા તુલ્ય વડીલો મારા માતા તુલ્ય મારી માતાઓ મારી બહેનો અને મારા યુવાન મિત્રો બધાને ચૈતર વસાવાના જોહાર કરું છું સૌને મારા નમન કરું છું સાથીઓ તમે જોતા હશો કે ત્રીસ વર્ષ સુધી ભારતીય એસસી માટે બોલવાનું આવે ઓબીસી માટે કંઈ અવાજ ઉઠાવવાની વાત હોય કે માઇનોરિટી માટે કંઈ વાત મુકવાની હોય તો કોઈ પણ નેતા આજે બહાર આવવા માટે તૈયાર નથી બોલવા માટે તૈયાર નથી આ નેતાઓને એમની ટિકિટની પડેલી છે ત્યારે આજે ઉપસ્થિત મારા તમામ વર્ગના વડીલો અને માતા બેનોને કહેવા માંગુ છું હવે કોઈના સંબંધ હવે કોઈની શરમ રાખવાની નથી આવનારી ચૂંટણીમાં તમારે બધાય ઝંપલાવવાનું છે અને એ લોકોને સત્તામાંથી તમારે બધાએ દૂર કરી દેવાનું છે તમે જ રાજકારણથી દૂર ભાગતા રહેશો તમે જાહેર જીવનમાં આવવાથી શરમાશો તમને થશે કે હું તો ગરીબ છું આદિવાસી છું મારી પાસે પૈસા નથી ભાજપના નેતાઓ બહુ માલદાર છે મેં કઈ રીતના લડું મેં એમની સામે પહોંચી ના વળો તો આ તમારી સામે ચૈતર વસાવા છે એમને જોઈ લો ચૈતર વસાવા તમારા જેવા જ એક સામાન્ય પરિવારમાંથી આવે છે મારા પરિવારમાં મારા પરિવારમાં કોઈ રાજનીતિમાં નહોતું

અને રાજનીતિમાં આવી ગયો આજે ડેડિયાપાડા અને સાગબારા જનતાને તમે તાળીઓથી વધાવી દો કે મને ધારાસભ્ય બનાવી દીધો છે એટલા માટે ડેડિયાપાડા અને સાગબારાની જનતાને યાદ કરવી પડે કે ભારતીય જનતા પાર્ટીના વચનોમાં આવ્યા વગર ભારતીય જનતા પાર્ટીના લોભ લાલચમાં આવ્યા વગર

એમના સબંધ છોડી દો અને તમે આવનારા દિવસોમાં રાજનીતિમાં આવી जाओ તાલુકા જિલ્લા અને આવનારી વિધાનસભા આપણે જીતવાની છે તમે રાજનીતિથી દૂર નઈ ભાગશો તમારા જેવા સારા લોકો રાજનીતિથી દૂર ભાગે છે ભાજપની શરમ નડે છે કોંગ્રેસના સંબંધ નડે છે એના લીધે આપણા પર ખરાબ અને ખોટા લોકો શાસન કરે છે અને આપણું શોષણ થાય છે આપણી જમીનો છીનવાય છે આપણા ગામ વિસ્થાપિત થાય છે આપણો જળ જંગલ અને જમીન પરના અધિકારો છીનવાય છે મારા સાથીઓ તમે જોયું હશે આજે વિધાનસભામાં આદિવાસી સમાજના 27 ધારાસભ્ય છે અમે એક બે ધારાસભ્ય સિવાય કોઈ આદિવાસી સમાજ માટે બોલવા તૈયાર નથી અમે ઉકાઈના વિસ્થાપિતો માટે બોલીએ અમે નર્મદાના વિસ્થાપિતો માટે બોલીએ અમે કરજણના વિસ્થાપિતો માટે બોલીએ અમે આદિવાસી વિસ્તારના શિક્ષણ માટે બોલીએ આદિવાસી વિસ્તારના શાળાઓ માટે બોલીએ આરોગ્ય માટે બોલીએ અને આપણા જ નેતાઓ આપણા જ નેતાઓ સરકારની વાહવાહી કરે ત્યારે આપણા યુવાનોને આહવાન કરું છું જે નેતાઓ આપણા મત તરીકે સમાજનો ઉપયોગ કરે છે એવા નેતાઓને હવે તમારે ઓળખી લઈને જાકારો આપવાનો સમય હવે આવી ગયો છે તમે જોયું હશે આપણા લોકોને ગામમાં રોજગારી પૂરી પડે દરેક વ્યક્તિને 100 દિવસની મનરેગામાં રોજગારી મળે એના માટે કરોડો રૂપિયા બજેટ બને છે પણ કરોડો રૂપિયા જાય છે ક્યાં એમના મંત્રીઓના દીકરાઓની એજન્સીમાં જાય છે તમે જોયું હશે આપણા લોકોને પીવાના પાણી મળે એના માટે નલ સે જલ યોજના બને છે નલ સે જલ યોજનાના કરોડો રૂપિયા વપરાય જાય છે પણ હજુ નળમાંથી પાણી નથી આવતું પૈસા જાય છે ક્યાં એમના ધારાસભ્ય એમના સાંસદના ખિસ્સામાં જાય છે નળો તો બધા ઘરે બેસી ગયા છે પાઇપલાઇનો બધી આવી ગઈ છે પણ નળમાંથી હજુ પાણી આવ્યું પાછળ વાળા બોલતા નથી પાણી આવતું હોય તો કેજો ભાઈ પાણી આવતું ત્યારે આદિવાસીઓના ના બજેટમાંથી આજે આ લોકો વિકાસ સપ્તાહના રથો લઈને ગામડે ગામડે પ્રોગ્રામો કરે છે અમૃત મહોત્સવના પ્રોગ્રામો કરે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે આ લોકોની માર્ચ યુનિટી કાઢે છે એ પૈસા કોના છે એ પૈસા જનતાના છે તલાટીઓને આંગણવાડીઓને ગ્રામ સેવકોને નરેગાના કર્મચારીઓને ડીઆરડીના કર્મચારીઓને બધા લોકોને ભીડ ભેગી કરવા માટે લગાડી દે છે ત્યારે આ સરકાર પાસે પોલીસ નું એક હથિયાર છે કર્મચારી એક હથિયાર છે એમના ઉપયોગ કરીને આજે ગ્રાન્ટો વાપરવાની તાઇફાઓ કરવાના પણ મારી જનતાને હું કહેવા માંગુ છું તમારા બજેટ થી તમારા ટેક્સ થી પગાર લેનારા અધિકારીઓ હોય કે અમારા જેવા નેતાઓ હોય એમને પણ હવે તમારે જાગી જવાનું છે તલાટી થઈ લઈને કલેક્ટર સુધીના તમામ લોકો તમારા નોકર છે અમારા જેવા ધારાસભ્ય પણ તમારા સેવક છે અમને પણ પગાર ટેક્સ માંથી મળે છે કોસ્ટેબલ થી લઈને એસપી સુધી ડીઆઈજી થી લઈને આઈજી સુધી તલાટી થી લઈને કલેક્ટર સુધી જેટલા પણ અધિકારીઓ છે એમનો પગાર તમારા ટેક્સમાંથી આવે છે એમનો પગાર તમે ચૂકવો છો અમારો પગાર પણ તમે ચૂકવો છો જેટલા પણ અધિકારીઓ છે એ તમામ અધિકારીઓ તમારા સાહેબ નથી એ તમારા નોકર છે નોકર અમે તમારા સાહેબ નથી અમે તમારા સેવક છે અમને પણ તમારા ટેક્સમાંથી પગાર મળે છે મહિનો થાય ને અમારામાં પગાર જમા થાય છે એ પૈસા પણ તમારા છે અમે પણ તમારા સાહેબ નથી અમે પણ તમારા સેવક છે ત્યારે આ બજેટ નું રકમ જે એમના તાઇફાઓમાં વપરાય છે એના માટે પણ આપણે જાગવું પડશે સાથીઓ અહીંયા પોલીસના કેટલાક અધિકારીઓ છે કેટલા કર્મચારીઓ છે એમના માટે જોરદાર આપણે તાળીઓ પાડી લો પણ કેટલાક પોલીસ અધિકારીઓ એવા પણ છે જે અહીંના ધારાસભ્યના ઈશારે અહીંના સાંસદના ઈશારે એમના કેટલાક ગૃહમંત્રીના ઈશારે અમારા લોકોને ખોટી ખોટી રીતે હેરાન કરે છે એવા પોલીસ અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું 2027 માં અમારો સમય આવે છે

એવા પોલીસ અધિકારીઓને ચૈતર વસાવાના કડા ખાતે સલામ પણ જે પોલીસ અધિકારીઓ અમારા લોકોને હેરાન કરે છે પરેશાન કરે છે એ પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું અમારો સમય આવવાનો છે અને અપના ટાઈમ આવેગા એ દિવસે તમારા પટ્ટા પણ અમે ઉતારીને મૂકી દઈશું તમારા પટ્ટા એ કમરમાં પહેરવા માટે આપ્યા છે તમારા પટ્ટા ગળામાં પહેરીને ધારાસભ્યની સાથે ફરવા માટે નથી તમારા પટ્ટા ટોમીની જેમ ગળામાં પહેરીને સાંસદ સાથે ફરવા માટે નથી જો જેટલા લોકો ટોમી બનીને ગળામાં પટ્ટા પહેરીને ફરે છે પોલીસ અધિકારીઓ પણ કાન ખોલીને સાંભળી લે બે હજાર સત્તાવીસ માં તમારી ફાઇલો પણ ખૂલવાની છે અમે દારૂ અને ડ્રગ્સ રોકવાની વાત કરીએ ત્યારે મારા પોલીસ અધિકારીઓ

અહીંયા કોસંબાથી ઉમરપાડાના રેલવેના નામે ઝંખવાવના લોકોને રણજાડવામાં આવે છે અહીંના પ્રાંત અધિકારી અહીંના ધારાસભ્યના ઈશારે પોલીસને મોકલે છે અને ઘરો ખાલી કરાવે છે ત્યારે પ્રાંત અધિકારીને એ કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું ઝંખવાવનો આદિવાસી સમાજ ઝંખવાવનો મુસ્લિમ સમાજ ઝંખવાવનો ઓબીસી સમાજ એકલો નથી

અભ્યારણ લાવવા માટે આપણા નેતા ગાંધીનગર આટા મારે છે કે અભ્યારણ લાવવું છે ત્યારે નેતાને કહેવા માંગુ છું આ જંગલ એ આદિવાસીઓ સાચવેલું અમારું જંગલ છે તમારું અભ્યારણ લાવવાની વાત તમે અહીંયા કરતા નહીં બાકી તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નહીં પડશે એક વર્ષ પહેલા મારા ડેડિયાપાડામાં આ બાજુના કોઈ મંત્રી હતા

આ તો પેલા ડુક ડુકિયા વાળા રમકડા ની જેમ છે ચાવી ફેરવે એટલું જ બોલે છે એમની સરકારમાં કોઈનું ચાલતું નથી આ બાજુ ના વિધાનસભા માંથી એક મંત્રી હતા બો અહીંયા પાવર કરતા હતા સરકાર માં એનું કઈ ચાલતું હતું હવે ઘરે બેહાડી દીધા છે એટલે તમને કેવા માંગુ છું આ સરકારમાં જેટલા પણ ધારાસભ્ય છે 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 જેટલા જેટલા પણ પણ સાંસદો એમના આ આ કોઈ સરકાર નથી ચલાવતા બધા સરગસ ચલાવે છે સરઘસ એમના રિંગ માસ્ટરો તો દિલ્હીમાં બેઠા છે ત્યાંથી રિંગ ફેરવે અને એના મંત્રી તંત્રીઓ બોલતા પોપટની જેમ ફરતા થઈ જાય છે એ તમારો અવાજ નથી બનવાના તમારા માટે નથી લડવાના ત્યારે એ વાત કરવા માટે અમે આવ્યા તમે જોયું હશે વસાવા આ વિસ્તાર અને આદિવાસી સમાજ ગુજરાતની જનતા દરેક વર્ગ માટે લડે યુવાનો માટે લડે મહિલાઓ માટે લડે ખેડૂતો માટે લડે વિદ્યાર્થીઓ માટે લડે આમ આદમી પાર્ટી શિક્ષણ માટે લડે વીજળી માટે લડે સ્થાનિકોને રોજગાર માટે લડે ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલને આ હર્ષભાઈ સાંઘવીની પોલીસને ગમતું નથી સાથીઓ અમને પણ જેલમાં નાખી દેવામાં આવે છે તમે જોયું હશે બે હજાર તેવીસમાં મારા પરિવાર મારા ધર્મપત્ની મારી બહેનો એમના જમાયો અમને નવ જણને અમને જેલમાં નાખી દીધા અને બે હજાર ત્રેવીસમાં નેવું નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા અમને ડરાવવામાં આવ્યા દબાવવામાં આવ્યા અમને હેરાન કરવામાં આવ્યા

નું જમવાનું લઈને આવ્યા છે પણ પોલીસે કપડા પણ નહીં આપવા દીધા રાતે જમવાનું પણ નહીં આપવા દીધું બીજા દિવસે મને રજુ કરવાનો હતો તો ડેડિયાપાડા કોર્ટમાં લાવવાની જગ્યાએ મને સેશન કોર્ટમાં રજુ કર્યો મારા વકીલો ગોપાલભાઈ ઇટાલિયા કોર્ટમાં આવ્યા મારા વકીલને પણ અંદર નહીં આવવા દીધો અને પોલીસ દ્વારા મારા વકીલોને નહીં આવવા દીધા તમે જોયું હશે મને રાજપીપાળા જેલમાં રાખવાની જગ્યાએ ડાયરેક્ટ સેન્ટ્રલ જેલ બરોડા રાખી દીધો બરોડામાં જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ અંગ્રેજો વખતે સજા પામેલા કેદીઓને ત્યાં રાખવામાં આવતા હતા હમણાં પણ ત્યાં જે સજા પામેલા હોય ફાંસીવાળા હોય ગોધરાકાંડવાળા હોય આતંકવાદીઓ હોય બળતકારી હોય એવા લોકો સાથે મને રાખવામાં આવ્યો એકલી અંધારી કોટડીમાં એકલું રહેવાનું નાના જેલની જમવાનો આવે ત્યારે જમવાનું પકડી લેવાનું જેલના આસન પટ્ટામાં ઊંઘવાનું કોઈની મુલાકાત નહીં મારા આગેવાનો મળવા આવે એમને મુલાકાત નઈ મારા પરિવારવાળા મળવા આવે એમને મુલાકાત નઈ મારા વકીલ મળવા આવે એમને મુલાકાત નઈ અને જેલોમાં પણ યાતનાઓ આપી મને મને વેદનાઓ આપી મારા કાર્યકરોને દુઃખ આપ્યું મારા પરિવારને વેદના આપી મને ડરાવ્યો મને ધમકાવ્યો મને કહેવામાં આવ્યો કે તમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું છે તમારે આદિવાસીઓ માટે બોલવાનું નથી તમારે ખેડૂતો માટે બોલવાનું નથી તમારે યુવાનો માટે બોલવાનું નથી સાથીઓ એક દિવસ એક અઠવાડિયું એક મહિનો તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ 80 દિવસ પછી હું જેલમાંથી માંડ છૂટ્યો અને એ લોકોને મેં કીધું મારી માતા-બહેનોના મારા વડીલોના મારા યુવાનોના આશીર્વાદ છે ચૈતર વસાવવાનું તમે કઈ બગાડી નથી શકવાના ત્યારે આટલા માટે અમારે કહેવું પડે અમને ખૂબ ડરાવવામાં આવે છે પોલીસ દ્વારા ડરાવવામાં આવે છે એમના નેતાઓ દ્વારા ડરાવવામાં આવે છે એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે કહેવામાં આવે છે કે ભાઈ તમે કેમ બોલો છો સાનામાના બેસી રહ્યો શું માં આદિવાસીઓ માટે બોલવું એ મારો ગુનો છે અમારા બાળકો માટે શિક્ષકોની માંગણી કરવી મારો ગુનો છે અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ કરીએ એ અમારો ગુનો છે અમારા લોકો જંગલ જમીન ખેડે એના માટે અમે સનતની માંગણી કરીએ શું અમારો ગુનો છે અમારા લોકોની જમીનો રોડમાં જાય એના માટે લડીએ અમારો ગુનો છે અમારા છોકરાઓને કંપનીઓમાં હેરાનગતિ થાય એના માટે લડીએ એના માટે શું ગુનો છે ત્યારે સાથીઓ આ સરકારની નીતિઓ તમે જોઈ લો તમારા આશીર્વાદ થયું અહીંસી દિવસ બાદ માન છૂટીને બહાર આવ્યો અને બહાર આવ્યો મારા સ્નેહાલભાઈ મારા દેવાભાઈ મારા ધેરામભાઈ એ કીધું ચૈતરબાઈ તમારા જામીન અમે જેમ તેમ જેમ તેમ કરીને કરાવી લીધા છે પણ તમારે ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો હવે તમે વિચાર કરો ડેડિયાપાડાની જનતાએ 1 લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો

કે આ ભાઈને આદિવાસી વિસ્તારમાંથી કાઢી મૂકો આ ભાઈને ગુજરાતની બહાર તડી પાર કરો ત્યારે અહીંના ધારાસભ્ય અમારા સાંસદ એમના હર સંઘવી એમના ભૂપેન્દ્ર પટેલને એમની પોલીસને એમના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગુ છું તમે ચૈતર વસાવાને ડેડિયાપાડાથી કાઢી મૂકશો તમે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાંથી કાઢી મૂકશો તમે ચૈતર વસાવાને ગુજરાતમાં કાઢી મૂકશો પણ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે ત્યાંથી ક્યારે નથી કાઢી શકતા ત્યારે साथियों અમે લડીએ છે અમે કોઈના बापથી ડરતા નથી અમે હર સંગવીની પોલીસથી ડરતા નથી અને કેવા માંગીયે છે અમારો પણ સમય આવશે અને જે દિવસે અમારી જનતાનો સમય આવશે એ દિવસે આ ભાજપડાના અમે છોતરા છોતરા કાઢી નાખવાના છે આ ભાજપની સરકાર અધિકારીઓના બળે રાજ કરે છે પોલીસ ના બળે અમારા લોકોને હેરાન કરે છે પણ મારા યુવાનોને આહવાન કરું છું હવે બહુ થઈ ગયું જુલમ હવે બહુ થઈ ગયો અત્યાચાર આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે તૈયાર થઈ જાવ તાલુકા પંચાયત લડો જિલ્લા પંચાયત લડો આવનારી વિધાનસભા લડો અને વિધાનસભામાં પહોંચીને બાબા સાહેબના સંવિધાનની વાત કરો અને આદિવાસીઓના અધિકારની વાત કરો અને આવનારા દિવસોમાં જે પણ સામાન સાઈ નારંગી ગેંગ અને આરએસએસના લોકો આપણા લોકોનો જે વર્ડ તરીકે મતદાન

ત્યારે એમના માતા બેટા આપણે નીચી જાતિમાં અને નીચી જાતિમાં આવીએ એટલે આપણે ભણવાનો અધિકાર નથી સુદ્ર બોલવાનો અધિકાર નથી ત્યારે બાબા સાહેબે નિશ્ચય કર્યો બત્રીસ બત્રીસ જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશમાં ભણીને લાવ્યા ચાર ચાર એમ પીએચડી ની ડિગ્રીઓ લાવ્યા અને બાબા સાહેબે ત્યારે જે નિશ્ચય કર્યો હતો જે પુસ્તક જે મનુસ્મૃતિ અમારા લોકોને ભણવાનો અધિકાર નથી આપતી એ મનુસ્મૃતિમાં અમારી મહિલાઓને અધિકારો નથી આદિવાસીઓને અધિકારો નથી દલિતોને અધિકારો નથી એ મનુસ્મૃતિનું રાજ હું બદલી નાખીશ અને એમણે બદલી નાખ્યું અને દેશમાં સંવિધાનનું રાજ બાબા સાહેબ લાવી દીધું આજે દેશનું સંવિધાન આપણને બધાને સાર્વભૌમત્વ ની ભાવના સાથે આપે છે લોકશાહી પ્રજાસત્તાક સમાજવાદ આપણું બંધારણ આ દેશને પૂરું પાડ્યું સાથે સાથે બંધારણની જોગવાઈ એ ચાહે મુસ્લિમ હોય હિંદુ હોય ઈસાઈ હોય કે ખ્રિસ્તી હોય બધા લોકો માટે સમાન અધિકારો ન્યાય સ્વતંત્રતા બંધુતા વ્યક્તિત્વનું ગૌરવ રાષ્ટ્રની ભાવના રાષ્ટ્રની અખંડતા આપણું બંધારણ આપ્યું ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં જે પણ ચૂંટણી આવવાની છે સંવિધાનિક રીતે તમારા અધિકારો છે બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આપેલા આપણા અધિકારો છે ત્યારે આ અધિકારોને સાચવવા માટે માત્ર સમાજના આગેવાન તરીકે નહીં પણ રાજકીય આગેવાન પણ તમારે બનવું પડશે બંધારણોની આપણી અનુસૂચિ ના રક્ષણ માટે પૈસા એકના રક્ષણ માટે તો તે ડબલ એના રક્ષણ માટે એટ્રોસિટી એકના રક્ષણ માટે આપણી જમીનો બચાવવા માટે આપણી જળ જંગલ અને ખનીજો પરના અધિકારો બચાવવા માટે આવનારા દિવસોમાં તમારે બધાએ રાજનીતિમાં આવવું પડશે અને આ લોકોને સત્તાથી આપણે ઉખડીને ફેંકી દેવું પડશે ત્યારે આ સમય એ ક્રાંતિનો છે સાથીઓ દેશના વડાપ્રધાન સ્વદેશી અપનાવાની આત્મનિર્ભરની મોટી મોટી વાતો કરે છે પણ પોતે વિદેશી કંપનીઓને લાવી રહ્યા છે અને આપણા લોકો સાથે ગેરમાર્ગે દોરવાની વાતો કરે છે ત્યારે મારા યુવાનો મારા વડીલો મારી માતા બહેનો તમે જોયું હશે જ્યારે દેશને નર્મદા ડેમની જરૂર હતી આપણા લોકોએ ગામડાને ગામડા ખાલી કર્યા જ્યારે ઉકાઈ ડેમની જરૂર હતી આપણા લોકોએ ગામડાને ગામડા ખાલી કરી આપ્યા જ્યારે કરજણ ડેમની કઢાણા ડેમની અને જ્યારે પણ મોટા મોટા ડેમોની જરૂર હતી ગામડાઓ આપણા ખાલી થયા જ્યારે જીઆઈડીસીઓ આ વિસ્તારમાં આવી જ્યારે તળકેશ્વર જેવી જી એમ ડીસીઓ આ વિસ્તારમાં આવી જ્યારે આ વિસ્તારમાં રોડ રસ્તા આવ્યા આ વિસ્તારમાં રેલવે આવી આ વિસ્તારમાં નહેરો આવી ત્યારે આપણા લોકોએ પોતાની જમીનો આપી છે આપણા લોકો પોતાના ગામ સાથે સમાજ સાથે પોતાના કુટુંબ સાથે પોતાની સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે છિન્ન થઈને દેશના વિકાસમાં યોગદાન આપ્યું છે ત્યારે આજે દેશના આઝાદીના 78 વર્ષ પછી પણ આપણા લોકો માટે શિક્ષણ નથી આપણા યુવાનોને કાયમી રોજગારી નથી અહીંયા કંપનીઓમાં જાય બાર બાર કલાક શોષણ થાય છે અને કાયમી કરવામાં નથી આવતા પગાર યોગ્ય નથી મળતો ત્યારે મારા યુવાનો મારા સાથીઓ બધાને હું કહેવા માંગુ છું હવે આવેદન નિવેદન બો થઈ ગયું હવે ધરણા પ્રદર્શન બો થઈ ગયા હવે જિંદાબાદ મુર્દાબાદ બો થઈ ગયું હવે જો આપણા લોકોની જમીનો છીનવા છે હવે જો આપણા યુવાનોને રોજગાર નહીં મળશે આપણા બાળકોને શિક્ષણ નહીં મળશે આપણા ખેડૂતોને નર્મદાનું પાણી નહીં મળશે ઉકાઈનું પાણી નહીં મળશે તો અમે આહવાન કરીશું અને આપણે બધા ગાંધીનગરનો રસ્તો પકડી લઈશું કરવું પડશે ક્યાં સુધી આપણે અન્યાય વેઠતા રહીશું ક્યાં સુધી આપણી માં બેટીઓ પર અત્યાચાર વેઠતા રહીશું ત્યારે આપણા અધિકારો સંવિધાનિક અધિકારો બંધારણીય અધિકારો આપણા સામાજિક અધિકવાનો સામાજિક અધિકારો બચાવવા માટે તમામ લોકોએ જાગવું પડશે આજે દેશમાં 8% આદિવાસીઓ છે આજે દેશમાં 15% દલિત સમાજ છે આજે 60% ઓબીસી છે અને માઇનોરિટી એટલી છે 90% આપણે થઈએ છે છતાંય આપણે કોઈ જગ્યામાં બ્યુરોક્રેટમાં ને એવું નથી આપણે કોઈ પણ જગ્યાએ સચિવાલયોમાં ને એવું નથી આપણે જ્યુડિશિયરી એટલે કે જજોમાં ને એવું નથી આપણે આપણે કોર્પોરેટ જગતમાં કોઈ પણ જગ્યાએ આપણો હિસ્સો નથી ત્યારે આવનારા દિવસોમાં સંવિધાનને બચાવવા માટે આપણા અધિકારોને બચાવવા માટે આપણા લોકોને બચાવવા માટે બધા એક થઈને લડીશું અને સાથે સાથે અહીંયા મોટી સંખ્યામાં મારી માતાઓ છે મારા વડીલો છે અને મોટી સંખ્યામાં યુવાનો છે યુવાનોને પણ આજના મંચ પરથી કહેવા માંગુ છું તમે બધા મને માનતા હોય મારું કહેલું જીવનમાં ઉતારવા માંગતા હોય તો તમને મારી વિનંતી છે તમે ભણો તમારો ભણવાનો સમય છે તમારું કેરિયર બનાવો પરિવારની તમારા પર બહુ મોટી અપેક્ષાઓ છે ભણો ગણો આગળ વધો જે પ્રકારે બાબા સાહેબે કીધું કે શિક્ષણ

થોડા દૂર રહેજો તમારું કેરિયર બનાવજો જ્યાં પણ જરૂર હશે અમે બેઠા છીએ અને જે લોકો બેરોજગાર હશે ત્યારે આમ આદમી પાર્ટી નેતૃત્વ પૂરી પાડવા માટે પણ તૈયાર છે ત્યારે વધારે સમય થઈ ગયો છે ઘણા લોકો ઘણા બે બે ત્રણ ત્રણ કલાકથી બેઠા છે ત્યારે હું તમને પરિવર્તન બોલાવીશ તમારે બધાએ પરિવર્તન કહેવાનું છે બધાએ બે હાથ જોડીને મારું છેલ્લું સૂત્ર છે પરિવર્તન આપણે ગુજરાતમાં લાવવાનું છે એટલે બધા જ લોકો એ પરિવર્તન બોલવાનું છે ઝંખવામાંંખવામાં मांगरोल माघे परिवर्तन मगरोल माघे उमर पाड़े परिवर्तन उमर पाड़ा मागे परिवर्तन सूरत माघे परिवर्तन सूरत माघे परिवर्तन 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 धन्यवाद जय जवाहर जय आदिवासी जय भारत